નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં વહીવટી તંત્ર દ્વારા હજારોની સંખ્યામાં હાથમાં રાષ્ટ્રધ્વજ રાખીને તિરંગા યાત્રા યોજવામાં આવી. અરવલ્લી જિલ્લાના મોડાસાના ઓધારી માતા મંદિરથી તિરંગા યાત્રા શરૂ થઈ હતી. તિરંગા યાત્રાનું શહેરમાં ફરી કોલેજ ખાતે સમાપન કરાયું હતું. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, સાબરકાંઠાના સાંસદ શોભના બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલા બારા, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ સહિત મોટી સંખ્યામાં વહીવટી તંત્રના કર્મચારીઓ, તમામ શાળાના બાળકો અને મોડાસાની સેવાભાવી સંસ્થાઓ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. દરેક મુખ્ય પોઈન્ટ પર સ્ટેજ બનાવીને દેશભક્તિના કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. લગભગ 1 કિલોમીટર કરતાં પણ વધુ લાંબી આ તિરંગા યાત્રા વખતે સમગ્ર મોડાસા શહેર દેશભક્તિમય જોવા મળ્યું હતું. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.